નમસ્કાર, જય માતાજી. આજે હું જે વાત કરું છું એ આપણા દરેક ધર્મની સાથે એક વૈજ્ઞાનિક કારણ સંકળાયેલું હોય છે, એના વિશે જણાવું છું. તો હાલ દિવાળીનો તહેવાર ચાલે છે, તો દિવાળીની પાછળ બી એક વૈજ્ઞાનિક કારણ જોડાયેલું છે કે જે ફેસ્ટિવલની પાસે સાયન્ટિફિક રીઝન. દિવાળી એટલા માટે ઉજવાય છે કે રામ ભગવાન જ્યારે 14 વર્ષનો વનવાસ કરીને ઘરે પાછા આવ્યા અને જેને એમનું સન્માન કર્યું, લોકોએ આમનું આગમન કર્યું, એનામાં જે ખુશીમાં લોકોએ ઉજવણી કરી, જે તહેવાર બનાવ્યો, એના માટે દિવાળી ઉજવાય છે. પણ એ બીજું બી કારણ છે, સાયન્ટિફિક રીઝન માટે કહીએ તો દિવાળીમાં આપણે એક તો પહેલાં તો ઘરે ઘરે દીવા કરીએ આપણે. લગભગ 5 દિવસ તો લોકો દરેક જણા ઘરે ઘરે દીવા કરતા હોય છે. અને એ બી એક દીવા નહીં, અમુક લોકો 5 દીવા કરે, અમુક લોકો 7 દીવા કરે. એના પછી ફટાકડા ફોડે, લગભગ એક અઠવાડિયું ફટાકડા ફૂટે, જેનો ધુમાડો થાય. બીજું કે જે હોળીના દિવસે સાંજે ઘરમાં જે પેલું હોળી હોય, આપણે ગામડાની એક રીત છે કે એક મશાલ જેવું સળગાવીને આખા ઘરમાં ફેરવી અને પછી જ્યાં ચોકમાં નાખવા જાય ત્યાં બી ફટાકડા ફોડે. એટલે આ બધામાં પાછળ થતો એક ધુમાડો જે છે એ ચોમાસા પછી જે દિવાળી આવે એના કારણે જે મચ્છરોનો ઉપદ્રવ થયો હોય, મચ્છરો છે, બીજા કેટલાક જીવાણુઓ, બીજા એ સિવાય બીજા કીટાણુઓ કે જીવજંતુઓ ઘણા બધા પેદા થાય છે, જે આપણા લોકોને સમાજમાં એક હાનિકારક જ છે, જો દરેકને બીમાર પાડે. જે ડેન્ગ્યુ મેલેરિયાના કેસો છે, ચિકનગુનિયાના બધા કેસો થતા હોય છે, એમાં બી એ ઘણો બધો રોલ ભજવે છે. એટલે જે આ દિવાળીનો બધો ધુમાડો થતો હોય છે, ફટાકડા ફૂટતા હોય છે, એટલે લગભગ લગભગ કોઈ ખૂણો કે કોઈ એવી જગ્યા બાકી નથી રહેતી કે જ્યાં જ્યાં આ જે ધુમાડો ના થતો હોય કે આ જે દીવાઓનું રોશની ના જતી હોય. અને આ જે રોશની હોય ને જે દીવાની બધી, એનાથી બધા જીવાણુઓ જે મચ્છરો જેવા હોય ને એ બધા એટ્રેક્શન થાય, એનાથી આકર્ષક થાય, એની પાસે આવે અને પછી એ લોકો મરી જાય. આ એક રીત છે કુદરતની. એટલે માણસ માટે એક વૈજ્ઞાનિક કારણ બી જોડાયેલું છે કે જે આપણા માટે બી સારું છે. આમ તો અમારા માટે તો અમારો લેબોરેટરીનો ધંધો છે, અમારો ધંધો તો જ્યારે આ બધું મચ્છરોને બધું મરી જાય એટલે અમારો ધંધો તો ઠપ થઈ જાય. એટલે આ એક હકીકત છે, પણ આ એક રીત છે, સાચી રીત છે કે જે ભગવાને બનાવી છે, આપણા ઋષિ મુનિઓએ, આપણા જે ઘરડા લોકો છે બધા જે છે એ લોકોએ જે આ રીત બનાવી છે દરેક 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 તહેવારની પાછળ એક વૈજ્ઞાનિક કારણ જોડાયેલું છે. અત્યારે હું દિવાળીની વાત કરું છું, પછી હું બીજાની બી વાત કરીશ, પણ અત્યારે બધાને સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.